ધારી નગરપાલિકાની કામગીરી ઉપર હવે અનેક સવાલો ઉત્પન્ન થયા. ધારીની નગરપાલિકા ગમે ત્યારે વિવાદમાં આવી જાય છે. સફાઈ કામદારના પગાર હોય, પાણી વિતરણની કામગીરી હોય, ગ્રામજનોને પડતી મુશ્કેલી બાબત હોય, ધારી ગામના ભટ્ટશેરીના રહીશો હવે નગરપાલિકાની કામગીરીથી હવે ત્રસ્ત થયા છે. ભટ્ટશેરીના રહીશો દ્વારા અવારનવાર ભટ્ટશેરીની સ્ટ્રીટ લાઇટની સમસ્યાને લઈ ફરિયાદ નોંધાવી છે, પરંતુ આશ્ચર્ય વચ્ચે આજ દિન સુધી કોઈ નક્કર કામગીરી થઈ નથી. ભટ્ટશેરીના રહીશો દ્વારા જણાવ્યું છે, અંધારામાં મોટી ઉંમરના કોઈ વૃદ્ધ પડી જશે અને કોઈ મોટી ઘટના બને તે પહેલા નગરપાલિકા ધારી દ્વારા સ્ટ્રીટ લાઇટની જે સમસ્યા છે તેને હલ કરી આપે.
વારંવાર રજૂઆત કરતા લાઇટનું કોઈ સામે જોતા નથી. ધારી ભટ્ટશેરી મેઇન બજારમાં ભટ્ટશેરીમાં 8-8 મહિનાથી અને એક થાંભલે બબે લાઇટો છે. અમે કીધું સાહેબ અહીંયા નાખી દો, કે એ અમે ન ઉતારી શકીએ એવું ના પાડે. એક જગ્યાએ બબે બબે થાંભલામાં ચાલુ 24 કલાક લાઇટો રહી છે, તો અમારે એક લેમ્પની જરૂર છે તો આપતા નથી. 8 વાર રજૂઆત કરી, 10 વાર રજૂઆત કરી તો કોઈ સામું જોતા નથી.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.